નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ભદ્રાલા ગામે પાંચસોથી વધુ લગ્ન નોંધણીમાં કથિત કૌભાંડ બહાર આવ્યું. શહેરા તાલુકાના ભદ્રાલા ગામે વર્ષ બે હજાર ત્રેવીસમાં તલાટી કમ મંત્રી તરીકે ભદ્રાલા ગ્રામ પંચાયતનો ચાર્જ લીધો હતો, જેમાં એક વર્ષ દરમિયાન પ્રવીણભાઈ પરમાર દ્વારા પાંચસો જેટલા લગ્ન નોંધણી કરવામાં આવી હતી. તેની જાણ વાલી વારસો દ્વારા ગામના સરપંચને કરાઈ હતી. ત્યારે સરપંચ દ્વારા આ સમગ્ર ઘટનાને લઈ સરપંચ તથા ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તલાટીની તપાસ કરતા તેઓ કાલોલ તાલુકાના મલાવ ગામે પણ ખોટા લગ્ન નોંધણી કર્યા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં તલાટી કમ મંત્રીને મલાવ ગામેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા તમામ લગ્ન નોંધણીના દસ્તાવેજોને તપાસ કરતા વિસંગતતા જાણવા મળી હતી, જેને લઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પ્રવીણભાઈ પરમાર સામે કાર્યવાહી કરવા હેતુ જિલ્લા વિકાસ અધિકારી જણાવવામાં આવ્યું હતું. હાલ પ્રવીણભાઈ ઘોઘંબા તાલુકામાં તેમની ફરજ નિભાવી રહ્યા છે, પરંતુ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે તેઓ દ્વારા આ કથિત કૌભાંડ ઘોઘંબા તાલુકામાં પણ શું કરવામાં આવી રહ્યું હશે કે પછી અગાઉ મળેલી શિક્ષાના કારણે તેમની ફરજ નિષ્પક્ષ નિભાવી રહ્યા હશે. હાલ તો આ સમગ્ર કથિત લગ્ન નોંધણીનું કૌભાંડ તો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ ટીમ તૈયાર કરી મૂકવામાં આવે અને તેની તપાસ કરવામાં આવે તો સમગ્ર હકીકત બહાર આવે તેવું છે. સહતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.